નવસારી શહેરમાં મિથિલા નગરી વિસ્તારમાં 12 લોકો ફસાયા છે. વરસાદી પાણીમાં અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે ત્યારે મિથિલા નગરી વિસ્તાર જે ગોહિલ સ્કૂલમાં બાળકો ફસાયા છે, તમામનું રેસ્ક્યુ કરવા એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. બે બોટ ઉતારીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ગોહિલ સ્કૂલમાં અનેક બાળકો ફસાયા છે, તમામનું રેસ્ક્યુ કરવા માટે હાલ એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી છે અને તમામ લોકોને સુરક્ષિત રીતે બીજા સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નવસારીમાં મિથિલા નગરી કે જ્યાં વરસાદી પાણી અને તે તમામની વચ્ચે 12 લોકો ફસાયા હોવાની વિગતો સામે આવી. એનડીઆરએફની ટીમને જાણ કરવામાં આવી. બે બોટ સાથે ટીમ રવાના થઈ અને સ્કૂલના પટાંગણમાં જે બાળકો હતા તે બાળકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો અત્યારે વિવિધ વિસ્તારોમાં.
નવસારી શહેરની અંદર લોકોના માટે હાલાકીનો વધારો થઈ રહ્યો છે. તારાજીના દ્રશ્યો નવસારી શહેરમાંથી સામે આવી રહ્યા છે, ત્યારે એનડીઆરએફની ટીમ અહીંયા પહોંચી છે. એનડીઆરએફની ટીમના સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એનડીઆરએફની ટીમ અત્યારે તમામ સાધનો સાથે સજ્જ થઈ રહી છે. બોટ જે છે એ તૈયાર કરવામાં આવી રહી છે. બોટ તૈયાર કર્યા બાદ એનડીઆરએફની ટીમ જે છે એ મિથિલા નગરી વિસ્તારની અંદર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા માટે જઈ રહી છે. આ વિસ્તારની અંદર, મિથિલા નગરી વિસ્તારની અંદર શાળામાં બાળકો ફસાયા છે અને સાથે જ કેટલાક લોકો જે છે તે પણ આ મિથિલા નગરી વિસ્તારની અંદર ફસાયા છે. તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવશે. એનડીઆરએફની મોટી ટુકડી અહીંયા પહોંચી ચૂકી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે બે બોટ તૈયાર કરવામાં આવી રહી છે. બે બોટની અંદર સવાર થઈને એનડીઆરએફના જવાનો જે છે એ સીધા જ અંદર મિથિલા નગરી વિસ્તારની અંદર રેસ્ક્યુ કરવા માટે જશે. ત્યારે એનડીઆરએફના જે જવાન છે એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી सर जी, यहाँ पे रेस्क्यू ऑपरेशन हाथ धरने वाले हैं, क्या आयोजन, कितने लोग फंसे हैं?
हाँ, जैसे कि अभी मुझे सूचना प्राप्त हुई है जिला प्रशासन से, यहाँ 10 से 12 लोगों के फंसे होने की अभी मतलब मुझे सूचना है और फिर जाके देखते हैं, स्थिति का जायजा लेते हैं और फिर जाके पता चलेगा कि एक्चुअल में क्या नंबर है।
स्कूल में बच्चे भी फंसे हुए हैं?
हाँ, 5 से 7 बच्चों की और टीचिंग स्टाफ की मुझे सूचना है अभी तक और उसी के अकॉर्डिंग हमारी टीम अभी तैयारी कर रही है और उनको इवैक्यूएशन की कार्रवाई कर रही है।
कितने लोगों की टीम आई है?
हाँ, यहाँ 30 पर्सनल हमारे हैं टीम में और 6 बटालियन NDRF की ये टीम है।
જી, તો જે પ્રમાણે જે એનડીઆરએફ ટીમના કમાન્ડન્ટ જણાવી રહ્યા હતા કે 5થી 7 બાળકો અને અન્ય લોકો જે છે એ આ વિસ્તારની અંદર ફસાયા છે, જેમનું રેસ્ક્યુ ઓપરેશન યુદ્ધના ધોરણે એનડીઆરએફ ટીમ દ્વારા હવે હાથ ધરવામાં આવશે. રાજન રાજપૂત, SandeshNews, નવસારી.